તો good morning, welcome to my new vlog. અને આજે છે સંઘનો ડે થ્રી, ત્રીજો દિવસ, અને અમે થઈ ગયા છીએ રેડી, ડીંગુબેન પણ રેડી. તો હવે જઈએ છીએ સંઘમાં. ગઈકાલ કરતાં આજે થોડી વધારે પબ્લિક હશે અને વાગ્યા છે પોણો એક. તો હવે જઈએ છીએ સંઘમાં. ચાલો તમે પણ અમારી સાથે. તારા વાર છે ભાઈ હજી? હા, તો ચાલો. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ કેમ્પ ઉપર અને જુઓ અહીંયા સેવા કાર્ય ચાલુ થઈ છે. અમારી બધી માસીઓ કામ ઉપર લાગી ગઈ છે. જય અંબે, જય અંબે. દર્શન કરી લઈએ માતાજીના. તો જુઓ, જમવામાં બનાવ્યું છે ખીચડી, કઢી, પૂરી અને બટેકાની સૂકી ભાજી. જો શિવ વેદાંશી છાસની સેવામાં મગ્ન, બધા વાહનો ઊભા રાખી રાખીને છાસ પીવડાવે છે. જો અમારા છોકરાઓ છાસ. તાવ છો કે વેદાંશી? તાવ છો ગયો? જો છીએ અમે આગળ બધા જુદા જુદા કેમ્પ જોવા માટે, તો તમને પણ બતાવીએ. ચાલો, આ છે આરોના પાણીની સગવડ માટેનો કેમ્પ. જુઓ ઠંડુ પાણી. આ જુઓ કેટલું મસ્ત બાંધ્યું છે જય અંબે મિત્ર મંડળ દ્વારા આરામ માટે. અહીંયા બધા પદયાત્રીઓ આરામ કરે છે. અહીંયા બધા પદયાત્રીઓ ચાલતા જાય છે. લીંબુ શરબતનો કેમ્પ.
જય અંબે, જય અંબે. આ છે મહાપ્રસાદ નો કેમ્પ. એક મિનિટ હો. મહાપ્રસાદની સેવા અપાય છે અહીંયા. જય અંબે. શું બને છે કાકા? બસ ખીચડી જ બનાવશો? તો ખીચડી બનાવવાની તૈયારી થઈ ગઈ છે. જો આ બધો સામાન છે. દાળ ચોખા પલાળી દે. ના નહીં ઉડા. ખડા મસાલા નાખ્યા પછી હવે નાખી દીધા છે સિંગદાણા. મીઠો લીમડો નાખ્યા પછી એ નાખી દીધા છે મસાલા. વાહ ભાઈ વાહ, હા હા હા, જોરદાર કડક વઘાર કરી દીધો કાકાએ. હવે પણ નાખી દીધું છે પાણી. હવે જો તો જો અહીંયા ચાલે છે શાક સમારવાની તૈયારી. ના છે મોટા પ્રમાણમાં રસોડું. અહીંયા છે બધા મસાલા અને અહીંયા કન્ટિન્યુઅસ કઢી ખીચડી બન્યા જ કરે છે. જો ખીચડી નાખી દીધી છે. હા હા, થોડું હા. તો અમારે જવાનું છે ઢોસા ખાવા માટે. અને જુઓ અમે કેવી રીતે બેઠા છીએ બધા એકબીજાની ગોદીમાં. અને જો અને અહીંયા એક અમારા ઢોસા નીકળે છે. જો અમે કેવા બે અને જો માસીના ખોળામાં. અને આ જો અમે જઈએ છીએ ઢોસા ખાવા. છોકરા બતાવો. જો હું માસીના ખોળામાં બેસી ગઈ છું. અને બતાવું છોકરા એ બધા હાય કરજો લે. એ હાય કરો.
અલા જલ્દી કરો. ઓય
અલા ગરમી લાગી, જલ્દી કર.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આપણે આના છે.
મસાલા ઢોસાનો કેમ્પ છે, જો તમે. જો અહીંયા ગરમા ગરમ ઢોસા બને છે લાઈવ.
મહાકાળી સાઉન્ડ અમારા ભૂપતભાઈ અને કુળદેવી ધામ હોય.
એવું.
રાતના બાર વાગે પણ લાગે બાર વાગે સવાર પડી એમ લાગે. બાર વાગ્યાનો નજારો જોઈ લો. ખેરાલુ અંબાજી હાઈવે.